મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. સરસ મજાનો દુહો ગાઈ નાખું. હવે નવરાત્રિના ફક્ત ગણતરીના દિવસો બાકી રહ્યા છે, એટલે હવે દુહા છન્ની તો જમાવટ જ થાય. આપણા અમારા ઘેરે જ માતાજીને ગરબી રહે છે, એટલે માતાજી અખંડ અમારી ઘેરે જ બિરાજતા હોય છે દર વર્ષે. અને લગભગ 45 વર્ષ થયા નવરાત્રિ અમારે ડેલીએ થાય છે અને 45 વર્ષ થયા અમારે ઘેરે જ ગરબી હોય માતાજીની. એટલે માતાજીની કૃપાથી ખૂબ સુખ અને શાંતિ મળે છે. હવે એક સરસ મજાનો દુહો ગાઈ નાખું. હે જગદંબા તું જોગણી અને જપીએ જપીએ તારા જાપ, હે અખંડ માડી તારા દીવડા બળે, ઓરે રે માડી પરગટ આપો આપ. જય સ્વામિનારાયણ. મિત્રો, આ ફક્ત એક જ કલાકમાં સોસાયટી ઊભી કરી દે છે લોકો, ફક્ત એક કલાક. આ લોકો કપાસ વીણવા આવતા હોય એ લોકો તાત્કાલિક એક કલાકની અંદર તો એનું રેસિડેન્ટ હોતા કરી દે. જોઈ શકો છો, ફક્ત એક કલાકમાં એણે આખી સોસાયટી બનાવી દીધી. રહેવા માટેનું રેસિડેન્ટ. એને સ્લેબવાળામાં ન ફાવે કે અમને ગરમી થાય, આમાં લાગ્યા. જુઓ, જય સ્વામિનારાયણ. આજે તારીખ 25/9/2024. આજ જુઓ વરસાદનો પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. ઘમઘોર વાદળા જામી ગયા છે અને આજની આગાહી છે 26, 25, 26, 27ની 3 દિવસ સુધીની બહુ ભારે આગાહી છે. કપાસ વીણવાનું ચાલુ થઈ ગયું છે. આજ બહુ વાદળા જામી ગયા છે, એકદમ છાંયો થઈ ગયો છે, એટલે વરસાદ 100% આવશે એવું દેખાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, ઘમઘોર વાદળા જામી ગયા છે. જય સ્વામિનારાયણ.
સિંધવ નિમક આવે છે આ પાંચ તારા, એ નિમક અને મોણ. આ મોણ જોઈ શકો છો. ખીર પૂરી અને શાક આજે અમારે હરાદ છે, તો સરાદમાં ખીર પૂરી અને શાક બનાવવાનું છે. આ લોટ તૈયાર કર્યો છે, જોઈ શકો છો. અને આ છે સિંધવ મીઠું પાંચ તારા, 1 કિલોના 60 રૂપિયા. કરવાના છે લોટવાળા મરચાં, જોઈ શકો છો. અહીંયા ખીરનું દૂધ પણ તૈયાર કર્યું છે. અહીં મરચાંનું તેલ મૂક્યું છે.
મરચાં પણ તૈયાર છે, તેલ પણ આવી ગયું છે. જરીક હળદર નાખીને મરચાં કરવાના, મસ્ત મજા. જોઈ શકો છો મરચાં. મરચાં શેકાઈ જાય પછી થોડુંક પાણી નાખવાનું અને થોડોક ચણાનો લોટ નાખવાનો. એટલે લોટ ચણાનો હોય ને એ લોટ મરચાં ઉપર ચડી જાય. મસ્ત મજાના મરચાં થઈ રહ્યા છે. એમાં એક ઝીણું ઝીણું પાણી, મરચાં ચડી રહ્યા છે, જોઈ શકો છો. અને થોડોક ચણાનો લોટ નાખવાનો. એટલે ભરેલ મરચાં કર્યા હોય ને એવા સ્વાદિષ્ટ થાય. જોઈ શકો છો મરચાં. અને થોડુંક નિમક. મરચાંમાં તો નિમક જોઈશ. એટલે મસ્ત મજાના મરચાં થઈ ગયા છે, જોઈ શકો છો. અને અહીંયા દૂધ પણ ગરમ મૂકવાનું છે. એમાં થોડીક સાકર, ગરમ કરવાનું, પછી ચોખા નાખવાના. ઉકળી જાય પછી ચોખા નાખવાના. અને મસાલો પણ તૈયાર કર્યો છે, જાયફળ, ઇલાયચી, મસ્ત મજાનો મસાલો જોઈ શકો છો, જાયફળ ને ઇલાયચી. અને અહીંયા દૂધ ગરમ થાય છે. દૂધ ઉકળી જાય પછી મસાલો નાખવાનો. મસ્ત મજાનું દૂધ ઉકળે છે હવે. મસ્ત મજાના ખીર ને પૂરી ને શાક બની ગયું છે. સાથમાં લોટવાળા મરચા અને ઠંડી ઠંડી છાશ, અને જમવા પણ બેસી ગયા છે.
હમણાં તો શ્રાદ્ધ આવે છે એટલે દરરોજ ખીર ખાવાની મજા આવે છે.
હા,
આવું દરરોજ હોય તો બહુ મજા આવે.
ખીર ને પૂરી ને મસા.
આપણા 15 દિવસે શ્રાદ્ધ પૂરા થઈ જાય.
હા, હવે
હમણાં ક્યાંક ને ક્યાંક હોય જ આવું જમવાનું.
અમારા બા પણ બેસી ગયા છે. જો, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
સારું છે ને બા?
હા હો, ખીર પૂરી છાશ.
હા, જો મારા બા પણ બેસી ગયા છે ને મહારાજ ને થાળ પણ ધરાઈ દીધો ને જમવા પણ બેસી ગયા છે. ખીર પૂરી ને લીંબુ ને મરચું ને
લીંબુ તો જોઈએ હો, તાજે સ્વાદ ન આવે.
<laughs> બધા શાકમાં લીંબુ જોઈએ કેમ. મસ્ત મજાના ખીર ને પૂરી ને શાક થઈ ગયા છે અને જમવા પણ બેસી ગયા છે.
કડવા મીઠા ગળવાની ટેવ પાડજો, કોઈને કહેતા નહીં કડવું વસન, ના કોઈને દુભાય સંસારમાં માલજો. ઓછી જીવન વસ્તુથી નિભાવજો, એથી ઓછું કમાવાનો ભાર, ઓછા પાપ થાય સંસારમાં માલજો. કોઈના દુખડા દેખીને દિલને બાળજો, સુખી જોઈને મન રખાય, હૈયે શાંતિ થાય સંસારમાં માલજો.
કોઈના દિલમાં સમાવાનું શીખજો, વિના સ્વાર્થથી સુખીનો પ્રેમ, સેવા કરવાનું નિયમ, સંસારમાં માલજ. કોઈનું જોઈને આપણું ના ભૂલીએ, જે છે આપણું એમાં સંતોષ, જુઓ ના કોઈના દોષ, સંસારમાં માલજ. મનને નવરું ઘડીએ ન રાખજો, મોહન સોંપજો કઈને કઈ કામ, સાથે હરિનું નામ, સંસારમાં માલજ. જય સ્વામિનારાયણ.
જય સ્વામી.